એક 2 વર્ષનો એકનો એક દીકરો જે પોતાના પિતાની સાથે રાત્રિના સમયે સૂતો હોય છે અને આ સમયે ત્યાં દીપડો દસ્તક આપે છે અને આ દીકરાને દીપડો છે તે લઈને ભાગે છે. તેના પિતાની આંખ ખુલી જાય છે અને તે દીપડાનો પીછો કરે છે, પરંતુ ખૂબ કરુણ ઘટના છે તે અહીંયા પર બને છે. એ દીકરાને નથી બચાવી શકતા, કારણ કે દીપડો છે ત્યાં 2 વર્ષના માસૂમને લોહી લુહાણ હાલતમાં આંબાના બગીચાની અંદર ખેંચી જાય છે. પરંતુ માત્ર એક દીપડાની ઘટના નથી, છેલ્લા એક મહિનામાં અલગ અલગ જગ્યાઓ પર ખૂબ ઘણી બધી ઘટનાઓ બની છે. તો આજે વાત કરીશું કે ક્યાંની આ ઘટના છે, શું ઘટના છે અને ગીર પંથકમાં આ ચાર પગનો હાહાકાર કેમ મચ્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. સૌપ્રથમ વાત કરી લઈએ એ માસૂમની જેને દીપડાએ ફાડી ખાધો છે. આપણા ગીર સોમનાથ જિલ્લાનું ઉના છે અને ઉનાનું ભાચા ગામ છે. આ ભાચા ગામની અંદર ભૂપતભાઈ જીવાભાઈ નામના વ્યક્તિ છે જે ખોડિયારધાર વિસ્તાર છે, આ વિસ્તારની અંદર વગડાની અંદર રહે છે. તેનો એકનો એક દીકરો હતો જેનું નામ રાજવીર હતું, પરંતુ એક નાની બાળકી હતી. રાજવીર છે તે રોજ પોતાના પિતાની સાથે ઝોપડામાં સૂતો હોય છે અને ગઈકાલ રાત્રે પણ કંઈક એ સૂતો હતો. અચાનક દીપડો છે તે અહીંયા પર દસ્તક આપે છે અને દસ્તક આપ્યા બાદ એ રાજવીરના ગળાના ભાગે હુમલો કરે છે અને ગળું તેનું દબાવી દે છે. જોકે તેના પિતા બાજુમાં જ સૂતા હતા, તેને ભનક લાગી જાય છે. તે રાડારાડી કરે છે અને દીપડાનો પીછો કરે છે, પરંતુ દીપડો છે તે આ બાળકને લઈને ફરાર થઈ જાય છે અને નજીકમાં આંબાનો બગીચો છે ત્યાં લઈને આ દીપડો ભાગી જાય છે. આસપાસના લોકો છે તે પણ જાગી જાય છે અને આ દીપડાની શોધખોળ શરૂ કરે છે. લગભગ 500 મીટરથી 1 કિલોમીટર દૂર આ દીપડો છે તે બાળકને લઈને ફરાર થઈ ચૂક્યો હોય છે. આખરે લોકો ત્યાં પહોંચે છે, દેકારો મચાવે છે, પરંતુ આ દીપડો છે તે બાળકને લોહી લુહાણ હાલતમાં તેની પાસે હોય છે અને લોકો જ્યારે પહોંચે છે ત્યારે તેનાથી બાળકને છોડી અને નાસી જાય. જે પિતાની આંખો સામે આ દીકરાને દીપડો લઈ ગયો હતો એ જ પિતા આ પોતાના દીકરાને મૃત હાલતમાં જોઈને ત્યાં ભાંગી પડે છે. તેની માતા કાળો દેકારો કરી મૂકે છે. ત્યાં ખૂબ કરુણ અને અત્યંત દર્દનાક દ્રશ્યો છે તે આ જગ્યા ઉપર જોવા મળે છે. ત્યાંનો વિડીયો પણ સામે આવ્યા છે. જોકે આ દીકરાનું મોત થયું છે. એકનો એક દીકરો મોત થતાં આ લોકો છે તે ભાંગી પડ્યા છે. વન વિભાગ દ્વારાને જાણ કરવામાં આવે છે અને વન વિભાગ છે તેને અત્યારે 4 પાંજરા છે તે મૂક્યા છે અને આ દીપડાને પકડવા માટે કવાયત શરૂ કરી છે.
પરંતુ માત્ર એક ઘટના નથી. ગઈકાલે કોડીનાર તાલુકાના ડોળાસા ગામે કુંભારવાડા વિસ્તાર છે, જ્યાં સ્કૂલ છે, જ્યાં બેંક છે, ત્યાં એક મકાન, રહેણાંકી મકાન છે, તેની અંદર પણ દીપડો ઘૂસ્યો હતો અને એ દીપડો એક વર્ષનો અંદાજે હતો. તેનું રેસ્ક્યુ છે તે કોડીનારના જામવાડા વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. લગભગ અડધા કલાકની જહેમત બાદ આ દીપડાને ટેંગ્યુલાઇઝ કરવામાં આવે છે અને પાંજરે પૂરવામાં આવે છે. પરંતુ ધોળા દિવસે 11-12 વાગે આ દીપડો છે તે ગામમાં ઘૂસી જતા ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગામ લોકોમાં દહેશત ફેલાઈ હતી. ગામ લોકોનું એ પણ કહેવું હતું કે 2 દિવસ પહેલા પણ ગામમાં દીપડો ઘૂસી ચૂક્યો હતો. પરંતુ આનાથી ગંભીર બાબત એ છે કે આપણું પ્રભાસ પાટણ છે, સોમનાથ પાટણ છે, ત્યાં ઘાંચીવાડા વિસ્તારમાં 9-10 દિવસ પહેલા એક નહીં 2 દીપડાઓ ઘૂસ્યા હતા અને ત્યાં બકરાનો વાડો હતો. આ વાડામાં ઘૂસીને 2 બકરાને મોતને ઘાટ ઉતાર્યા હતા. અહીંયા પર વહેલી સવારે વેરાવળ વન વિભાગને જાણ કરવામાં આવે છે અને વેરાવળ વન વિભાગને જાણ કર્યા બાદ ત્યાં રેસ્ક્યુ ટીમ પહોંચે છે, પરંતુ એક દીપડો ભાગી જાય છે. બીજા દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવે છે અને તેને પણ બેહોશ કરીને પાંજરે પૂરવામાં આવે છે. આના થોડા દિવસો પહેલા પણ આપણા ઉનાનું આમોદરા ગામ છે, આમોદરા ગામમાં વહેલી સવારમાં દીપડો છે તે એક મકાનની અંદર ઘૂસે છે, તેના ફળિયામાં ઘૂસે છે અને વહેલી સવારે એક મકાનની જે મહિલાઓ છે તે ઉઠી હોય છે, તે દીપડાને જોઈ છે અને દેકારો મચાવે છે. એ મહિલાને બચાવવા માટે તેનો પતિ છે તે દોડીને આવે છે, પરંતુ દીપડો તેના પતિ ઉપર તરાપ મારે છે, તેના પતિ ઉપર હુમલો કરે છે અને એ વ્યક્તિ છે તે ઘાયલ થાય છે. અહીંયા પર પણ વન વિભાગને જાણ કરવામાં આવે છે. જસાધાર વન વિભાગ દ્વારા અહીંયા પર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવે છે અને આ દીપડાને પાંજરે પૂરવામાં આવે છે. થોડા મહિના અગાઉ વેરાવળનું લાખાપરા ગામની બાજુમાં એક ખેડૂત છે જે પોતાના અડદનો પાક લેણો હોય છે. આ યુવાન ખેડૂતે પોતાના અડદના પાકનું રખોપું કરવા માટે પોતે વાડી વિસ્તારમાં જ રહેતા હોય છે, પરંતુ તેનો પાક જે રાત્રિના સમયે મોડો કાઢ્યો હોય છે, જેના કારણે તે ત્યાં સૂઈ જાય છે અને રાત્રિના સમયે અહીંયા પર પણ દીપડો દસ્તક આપે છે અને આ ખેડૂતને ઘસડીને દૂર લઈ જાય છે અને ખૂબ દર્દનાક રીતે તેનું મોત થાય છે, તેને ફાડી ખાય છે. માત્ર દીપડાઓ નહીં, ગીર પંથકની અંદર સિંહો છે તે પણ અત્યારે અનેક ગામોની અંદર જોવા મળી રહ્યા છે. અનેક ગામો એવા છે જ્યાં દીપડાઓ એક બે નહીં પરંતુ અનેક દીપડાઓની ફરિયાદો મળી રહી છે. દીપડાઓની સંખ્યા સતત વધી રહી છે, જે ચિંતાનો વિષય બની છે, કારણ કે હવે દીપડા અને લોકોનું ઘર્ષણ છે, માણસ સાથેનું ઘર્ષણ છે તે વધી રહ્યું છે. માણસ પોતાનો જીવ ગુમાવી રહ્યો છે, નિર્દોષ બાળકો છે તે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે અને હવે સિંહો પણ ગામડે ગામડે પહોંચી રહ્યા છે. હાલમાં જ કોડીનાર તાલુકાનું દેવડી હોય, રોણાજ હોય, છાછર હોય, આલીદર હોય કે અન્ય ગામો હોય, સરખડી હોય, કડોદરા હોય, આ તમામ એવા ગામો છે જ્યાં સિંહોના આટાફેરા જોવા મળી રહ્યા છે. પરંતુ સદનસીબે કોઈ માણસ ઉપર આ સિંહો હુમલો નથી કરતા, પરંતુ ગામમાં ચોક્કસથી સિંહો છે તે રાત્રિના સમયે દસ્તક આપી રહ્યા છે. જોકે વન વિભાગનું તેના ઉપર સંપૂર્ણ પેટ્રોલિંગ પણ હોય તેવું દેખાઈ રહ્યું છે. 4 દિવસ પહેલા જ દેવડી ગામે 9 સિંહોનું ગ્રુપ આવ્યું હતું. 2 સિંહણ અને 7 સિંહબાળ હતા, જેમાં એક સિંહબાળ છે તેનાથી વિખૂટું પડ્યું હતું અને ગામની અંદર શેરડીનો વાડ છે તેની અંદર આ સિંહબાળ છે તે જોવા મળ્યું હતું. વન વિભાગ અહીંયા પર 4 દિવસથી આ સિંહબાળનું સિંહ ગ્રુપો સાથે મિલન કરાવવા માંગતું હતું, પરંતુ 4 દિવસથી એ મિસ થઈ જતા હતા. આખરે આ સિંહ 8 સિંહોનો પરિવાર છે તે ફરી વખત એ જ જગ્યા ઉપર આવે છે અને આ સિંહબાળનું સુખદ રીતે મિલન છે તે પોતાના ગ્રુપ સાથે થાય છે. ત્યારબાદ આ સિંહો છે તે રવાના થાય છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે હવે શહેરોને સુધી આ સિંહો અને દીપડાઓ પહોંચી રહ્યા છે. વાડીએ વાડીએ ખેડૂતો છે તેની વાડીઓ સુધી આ દીપડાઓ અને સિંહો પહોંચી રહ્યા છે. દીપડાઓ ઘાતક બની રહ્યા છે. વન વિભાગને જ્યારે સવાલો કરવામાં આવે છે ત્યારે તેમનું ભૂતકાળમાં કહેવું હતું કે જે લોકો વાડી વિસ્તારમાં રહે છે તે પોતાનું મચ્છી અથવા તો જે નોનવેજનું સબ્જી હોય છે તેનું પાણી ગમે ત્યાં ના ઢોળે અને પૂરી તકેદારી રાખે. બની શકે તો વાડીએ વંડો બનાવવો અથવા તો ઘરની અંદર સેફ રહેવું, દરવાજા ન ખુલ્લા રાખવા. કારણ કે ઉનાની અંદર જ્યાં ભાંચા ગામમાં ઘટના બની તે ઝોપડાની અંદર એટલી સેફટી નહોતી, એ ખુલ્લું હતું અને ત્યાંથી દીપડો છે તે બાળકને પોતાના પિતાની નજર સામે લઈ જાય છે અને નિર્દોષ લોકોના જીવ લેવાઈ રહ્યા છે અને ખેડૂતોના જીવ લેવાઈ રહ્યા છે. પરંતુ ગાંધીનગર સુધી કદાચ આ દર્દ છે તે ગાંધીનગરમાં દેખાતું ન હોય તેવું લાગી રહ્યું છે. દોસ્તો, આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.